નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia નગરમાં હીરાવંશી યુવક મંડળ, લાડકા બાપ્પા મિત્ર મંડળ તેમજ વૃંદાવન ચોક મિત્ર મંડળો દ્વારા વાઘોડિયા નગરમાં ગણપતિ બાપ્પાનું ભવ્ય આગમન. રીપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
આજે વાઘોડિયામાં 1/9/2024ના રોજ ગણપતિનું આગમન થવામાં કારણે આજે વાઘોડિયાની અંદર વૃંદાવન ચોક લાલાદા ગણપતિ બાપ્પા જે એપીએમસી આગળ છે અને હીરાવંશી યુવક મંડળ દ્વારા જે આગમન આયોજન કરવામાં આવ્યું છે એ બહુ ખૂબ મોટી સંખ્યામાં વાઘોડિયા નગરજનો હાજર છે અને સારી રીતે ભવ્યથી ભવ્ય સવારી બાપાની તન મન ધનથી આગમન કરી રહ્યા છે. એટલે દરેકને બાપા સુખ, સમૃદ્ધિ અને સારું જીવન આપે એવી ભગવાનને ગણપતિ. આજે જોવામાં આવે છે કે હીરાવંશી મિત્ર મંડળ દ્વારા વાઘોડિયાની અંદર મહાબલી, જેને હનુમાન દાદા કહેવાય, એવા હનુમાન દાદાનું વેશભૂષણ સાથે વાઘોડિયાના રાજા જેવા હીરાવંશી ગણપતિ બાપ્પા દ્વારા જે યુવક મંડળે આયોજન કર્યું છે એ ખૂબ મોટી સંખ્યામાં આગમન થઈ રહ્યું છે અને બાપાની ખૂબ મોટી, ખૂબ વિશાળ સંખ્યામાં બાપાની પધરામણી થઈ રહી છે. એવામાં ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.